ડોનાલ્ડ ટ્રમ્પની બીજી ટર્મ શરૂ થઈ અને હવે એક મહિનો પૂરો થવા આવ્યો છે. માસ ડિપોર્ટેશનની મોટી મોટી વાતો કરીને સત્તામાં આવેલા ટ્રમ્પે વ્હાઇટ હાઉસમાં એન્ટ્રી કરતા જ માત્ર ઇમિગ્રેશનને લગતા દસથી વધુ એક્ઝિક્યુટિવ ઓર્ડર સાઇન કર્યા હતા. મેક્સિકો બોર્ડર પર નેશનલ ઇમરજન્સી પણ લાગુ કરી દીધી હતી. તેમજ અસાઇલમની શરતો કડક બનાવવાની સાથે તેમણે યુએસની અંદર ઠેર ઠેર ઇમિગ્રેશન રેડ્સ પણ શરૂ કરાવી દીધી હતી. જોકે ટર્માડા બોર્ડર પર આર્ટોમ હોમને તો એક જાન્યુઆરીથી શિકાગો સહિતના દરેક મોટા સેન્ચુરી સિટીઝનમાં આઈસની ટીમ એ રસ્તા પર ફરતી દેખાશે તેવા દાવા પણ કર્યા હતા અને રોજના હજારો ઇલીગલ ઇમિગ્રન્ટ્સ અરેસ્ટ તેમજ ડિપોર્ટ થશે તેવી પણ વાતો અમેરિકાની અંદર ચર્ચિત થઈ રહી હતી. પરંતુ જેમ જેમ દિવસો વીતી રહ્યા છે તેમ તેમ જાણે મોટા ઉપાડે શરૂ થયેલું ટ્રમ્પનું મિશન માસ ડિપોર્ટેશન એ ધીમું પડી રહ્યું છે. ઇલીગલ ઇમિગ્રન્ટ્સને પકડવા માટે ટ્રમ્પે આઈસ સિવાય બીજી પણ ઘણી ફેડરલ એજન્સીને કામે લગાડી દીધી છે. ખૂંખાર ઇલીગલ એલિયન્સને ગ્વાટાનામોની જેલની અંદર રાખવામાં આવી રહ્યા છે અને તે જેલની અંદર રાખવા માટેની તૈયારીઓ પણ જે છે શરૂ કરી દેવામાં આવી છે. તૈયારીઓ શરૂ એટલા માટે કરવામાં આવી છે કે જે ખૂંખાર એજન્ટ્સ જે હજુ પણ અમેરિકાની અંદર ફરી રહ્યા છે કે જે ઇન્ડિયા સિવાય અન્ય એવા કેટલાક દેશો છે કે ત્યાંથી અહીંના એજન્ટોના મારફતે ત્યાંના એજન્ટોએ કોર્ડિનેશન કરીને ડંકી રૂટ ઉપરથી જે ઘૂસણખોરોને ઘુસાડે છે, ગેરકાયદેસર રીતે અમેરિકાની અંદર પહોંચાડે છે, તેવાની એ તેવા એજન્ટોની ઉપર પણ કવાયતની શરૂઆત કરી છે. હવે ઇન્ડિયા સહિતના દેશોમાં પણ ઉપરા છાપરી ડિપોર્ટેશન ફ્લાઇટ પણ મોકલવામાં આવી રહી છે. કાગળ પર તો માસ ડિપોર્ટેશન ધમધમતો ચાલતું હોય તેવું ચિત્ર પણ બતાવવામાં આવી રહ્યું છે, પણ હવે આઈસ સહિતની એજન્સીઓએ રોજના કેટલા લોકો અરેસ્ટ થાય છે તેમજ કેટલા લોકો ડિપોર્ટ કરાય છે તેની માહિતી આપવાનું બંધ કરી દીધું છે. ટ્રમ્પ અને હોમ ટોમ હોમના જાણીતા પણ થઈ ચૂક્યા છે અને સાથે જ લિમિટેડ રિસોર્સના આધારે લાખો ઇલીગલ ઇમિગ્રન્ટ એ ઘર ભેગા કરવાની શક્યતા નથી જ. અને એ પહેલાં જ અમે આપને જણાવ્યું હતું કે અમેરિકા એ જેને જેટલું જરૂર પડશે અથવા તો ટ્રમ્પને જેટલી જરૂર લાગશે કે અમેરિકાની અંદરથી આટલા જ લોકોને માસ ડિપોર્ટેશન કરવા જોઈએ, એટલા જ લોકોને કરવામાં આવશે, એ વાત અમે આપને પહેલાં પણ જણાવી હતી. અને હવે એ વાત ઉપર ટ્રમ્પની સરકાર અને સાથે જ અમેરિકન આર્મી પણ તૈયારી દર્શાવી છે. અમેરિકામાં હાલ ચૌદ લાખ જેટલા ઇલીગલ ઇમિગ્રન્ટ્સ માટે રિમૂવલ ઓર્ડર ઇસ્યુ થઈ ચૂક્યા છે, પરંતુ આ લોકોને ઘર ભેગા કરવા માટે આઈસ પાસે માત્ર છ હજાર જેટલા જ ઓફિસર્સ છે. લોકોને ડિપોર્ટ કરવા માટે અમેરિકાએ કોઈ વધારાની મહેનત નથી કરવાની. તેમને પણ ડિપોર્ટ કરવામાં ટ્રમ્પની ચાર વર્ષ નીકળી જાય તેવી પરિસ્થિતિ છે.
એટલા માટે આખી આ જે ડિપોર્ટેશનની કામગીરી ચાલી રહી છે, જેમાં ઘણા લોકો ઘણા સમયથી યુએસની અંદર રહે છે, જેમના અસાઇલમની અંદર કેસ પણ ચાલી રહ્યા છે અને સાથે જ જેમનું કોઈ ક્રિમિનલ બેકગ્રાઉન્ડ નથી, તેમના સુધી પહોંચે તો ચાર વર્ષ પણ ઓછા પડી જાય તેવું હાલની પરિસ્થિતિને જોતા લાગી રહ્યું છે. બીજી તરફ ટ્રમ્પ એ માસ ડિપોર્ટેશનને ઝડપી બનાવવા માટે ઘણા ધમપછાડા કરી રહ્યા છે. પોતાના ધાર્યા અનુસાર આઉટપુટના આપનાર આઈસના બે ટોચના અધિકારીઓને હાલમાં જ તેમણે ડિમોટ પણ કરી દીધા છે, એટલે કે સસ્પેન્ડ કર્યા છે. ટ્રમ્પની નારાજગીને જાણી ગયેલા ટોમ હોમન પણ હાલમાં જ આઈસના એજન્સે ડેલી બ્રીફિંગ દરમિયાન રોજ અરેસ્ટ થતા લોકોના લોકોનો આંકડો જે છે તે સતત વધારવા માટે એક પ્રેશર થઈ રહ્યું છે, પરંતુ તેમ છતાંય મિશન માસ ડિપોર્ટેશન એ તેમની ગણતરી અનુસાર એ સ્પીડ નથી પકડી રહ્યું. ડિપોર્ટેશન ઓફ હોમલેન્ડ સિક્યુરિટીએ છેલ્લે ફેબ્રુઆરી ત્રણના રોજ આપેલ એક અપડેટમાં જણાવ્યું હતું કે તેણે બે અઠવાડિયામાં આઠ હજાર સાતસો ને અડસઠ લોકોની ધરપકડ કરી હતી. જોકે જાન્યુઆરી સત્યાવીસના રોજ આઈસે એક હજાર સાતસો ને ઓગણએંસી ઇલીગલ ઇમિગ્રન્ટ્સને પકડ્યા હતા, પરંતુ ફેબ્રુઆરીના ફર્સ્ટ વીકેન્ડમાં આ આંકડો ઘટીને ત્રણસોની આસપાસ આવી ગયો હતો. આ સિવાય ન્યુયોર્ક, શિકાગો અને ડેનવેમાં સૌથી વધુ ઇલીગલ ઇમિગ્રન્ટ્સ એ પકડાઈ રહ્યા છે અને અમેરિકામાં વર્ક પરમિટ ન ધરાવતા ઇલીગલ ઇમિગ્રન્ટ્સને કામે રાખનારા એમ્પ્લોયર્સ સામે પણ તપાસ કરવા માટે ટ્રમ્પે આઈઆરએસને પણ માસ ડિપોર્ટેશનની કામગીરી એ લગાડી દીધા છે. જો કે એનબીસી ન્યૂઝના એક રિપોર્ટ અનુસાર આઈસના અધિકારીઓએ સરકારને જણાવી દીધું છે કે ટ્રમ્પના મહત્વાકાંક્ષી ઓપરેશનને પાર પાડવા માટે તેમની પાસે રિસોર્સની ખૂબ જ તંગી છે. ટોમ હોમન પણ આઈસનું બજેટ વધારવા માટે મથી રહ્યા છે, પરંતુ તેમનું પરિણામ આવવામાં હજુ સારો એવો સમય લાગી શકે છે. હકીકત એ છે કે ટ્રમ્પે સત્તામાં આવતા જ આઈસને દોડતી તો કરી, પરંતુ આઈસ પાસે બજેટમાં હજુ સુધી તેમણે એક પણ પૈસાનો વધારો નથી કર્યો, જેની અસર માસ ડિપોર્ટેશનની કામગીરી પર પણ દેખાઈ રહી છે. હવે જો યુએસએ ડિપોર્ટ થયેલા લોકોના આંકડાની વાત કરીએ તો ટ્રમ્પે બે આખી વાત કરવામાં આવે અમેરિકાની અંદરથી તો ચૌદ દિવસની અંદર પાંચ હજાર છસો ને ત્રાણું લોકોને ડિપોર્ટ એ કરવામાં આવ્યા હતા, પરંતુ તેમાંથી કેટલાક અમેરિકાની અંદરથી પકડાયા હતા અને કેટલાકને મેક્સિકો બોર્ડર પરથી જ પાછા મોકલાયા હતા. તેની કોઈ સ્પષ્ટતા એ ડીએચએસ દ્વારા નથી કરાઈ, પરંતુ આપને એ જણાવી અને કદાચ એ આપને નવાઈ પણ લાગશે કે બાઇડનની સરકારમાં એક ઇલીગલ ઇમિગ્રન્ટ્સને અરેસ્ટ કરવાથી લઈને તેને ડિપોર્ટેશનની અંદર રાખવાની તેમજ હોમ કન્ટ્રીમાં ડિપોર્ટ કરવાનો એવરેજ ખર્ચ એ દસ હજાર પાંચસો ડોલર જેટલો થતો હતો.
તે વખતે અમેરિકામાં અલગ અલગ સ્થળોએ આવેલી એકસો ને છ જેટલી જેલમાં આઈસ પાસે એકતાલીસ હજાર પાંચસો કેદીને રાખવાની ક્ષમતા હતી અને જેલમાં એક કેદીને રાખવાનો એવરેજ વાર્ષિક ખર્ચો સત્તાવન હજાર ત્રણસોથી લઈને સત્તાવન હજાર ત્રણસો ને ઇઠ્યોતેર ડોલર જેટલો થતો હોય છે. હાલ આઈસ પાસે નવા કેદીઓને રાખવા માટે કોઈ ખાસ જગ્યા બચી નથી, જેથી ટ્રમ્પે અરેસ્ટ થયેલા ચારસો ને એકસઠ લોકોને રિલીઝ કરવા માટે પણ ઓર્ડર જે છે તે કર્યો હોય તેવા સમાચાર હાલ તો અમેરિકાની અંદરથી સામે આવી રહ્યા છે. જો કે આ તમામની વચ્ચે ટ્રમ્પ એડમિનિસ્ટ્રેશન હાલ નવા ડિટેન્શન સેન્ટર શરૂ કરવાની સાથે ફેમિલીઝને ડિટેન કરવાનું પણ શરૂ કર્યું છે, પરંતુ તેના માટે પહેલાં તો આઈસનું બજેટ એ વધારવું પડશે અને સાથે જ અમેરિકામાં હાલ ડિપોર્ટેશન માટે મિલિટરી એરક્રાફ્ટનો યુઝ કરવામાં આવી રહ્યો છે, જેનો ખર્ચ એ કમર્શિયલ ફ્લાઇટની સરખામણીએ ખૂબ જ વધારામાં વધારે આવી રહ્યો છે. પરંતુ આમ કરીને હાલ માસ ડિપોર્ટેશનમાં ડિફેન્સનું બજેટ ખર્ચ કરવામાં આવી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. સાથે જ ટ્રમ્પે પોતાના ડિપોર્ટેશનમાં કોઈ બાંધછોડ નથી કરવાના તેવી જ તે હવામાં વાતો કરી રહ્યા હોય તેવી વાત છે, કારણ કે મિલિટરી એરક્રાફ્ટ એ સીધી નહીં તો આડકતરી રૂપે મદદરૂપ થઈ રહી છે. પરંતુ આ સિવાય લોકલ પોલીસ દ્વારા પણ માસ ડિપોર્ટેશનને ઝડપી બનાવવાના પ્રયાસો શરૂ થઈ રહ્યા છે. તેમાં કેટલી સફળતા મળી શકે છે તે એક સવાલ છે. હાલ જે ટાર્ગેટ ટ્રેન કરવામાં આવી રહ્યા છે તેમાં બે પાંચ લોકોને પકડવા માટે પણ આઈસને ઘણી વધારે મહેનત કરવી પડી રહી છે અને આમને આમ ચાલશે તો બે હજાર પચીસમાં અમેરિકાથી ડિપોર્ટ થનારા લોકોનો આંકડો એ અડધા મિલિયનને પણ ક્રોસ નહીં કરી શકે. યુએસમાં હાલ ચૌદ મિલિયન જેટલા ઇલીગલ ઇમિગ્રન્ટ્સ રહેતા હોવાનો અંદાજ છે અને ટ્રમ્પ આ તમામ લોકોને ઘર ભેગા કરવાની વાતો એ છેલ્લા એક દોઢ વર્ષથી કરી રહ્યા છે, જે હાલની પરિસ્થિતિ પ્રમાણે લગભગ અશક્ય લાગી રહ્યું છે. ચૌદ મિલિયનમાંથી પણ ચૌદ મિલિયન એ ફાઇનલ રિપોર્ટ તેમના ઓર્ડર ઇસ્યુ થઈ ચૂકેલા છે, પરંતુ ચાર વર્ષ દરમિયાન આ ચૌદ લાખ લોકોને પણ ડિપોર્ટ કરી શકશે તેવી શક્યતાઓ હાલ તો ખૂબ જ ઓછી છે. અને સાથે જ આનું આંકલન કરવું કે ચૌદ મિલિયન લોકોને યુએસની બહાર મોકલવા એ ખૂબ જ મુશ્કેલ છે, કેમ કે દરેક દેશની અંદર દરેક દેશના નાગરિકોના રિપોર્ટ મોકલવામાં આવતા હોય છે, ત્યાંના નાગરિકોની પુષ્ટિ કરવામાં આવતી હોય છે અને ત્યારબાદ અમેરિકન પ્લેન મારફતે, અમેરિકન આર્મીના પ્લેન મારફતે તેમને ડિપોર્ટની કામગીરી શરૂ કરવામાં આવે છે. પરંતુ આખી આ કામગીરી દરમિયાન અમેરિકાથી જો કોઈ એક લિસ્ટ એ કોઈ અન્ય દેશની અંદર જતું હોય છે તો તેની ડિપોર્ટેશનની કામગીરી દરમિયાન લગભગ એ પંદરથી સત્તર દિવસનો સમય લાગે છે. જો અમેરિકા આ જ પ્રમાણે ડિપોર્ટેશનની કામગીરી ચાલુ રાખશે તો લગભગ એ ટ્રમ્પની સરકારના પાંચ વર્ષ પૂર્ણ થશે તેમ છતાંય ડિપોર્ટેશનની કામગીરી પૂર્ણ નહીં થાય. એટલે કે જે ટ્રમ્પ સરકાર બનાવવા માટે ઇલીગલ ઇમિગ્રન્ટ્સને દેશની બહાર મોકલવા માટેના મુદ્દા આધારિત પ્રચાર કરી અને સરકાર બનાવી છે, એ સરકાર હવે ફસાઈ ચૂકી છે. કેમ કે અત્યારે માસ ડિપોર્ટેશનની અંતર્ગત આર્મીનું જે બજેટ છે એ બજેટ આ માસ ડિપોર્ટેશન પાછળ વપરાઈ રહ્યું છે. બીજી તરફ આઈસનું બજેટ એ પૂર્ણતાના આરે છે. તો હવે અમેરિકાએ હવાત્યા મારી રહ્યું છે કે આ તમામ નાગરિકોને બહાર મોકલવા માટે હવે નાણાં ક્યાંથી લાવવામાં આવશે? બીજી તરફ દેવાદાર કન્ટ્રીની અંદર જો વાત કરવામાં આવે તો અમેરિકાનું પણ નામ એ આવી રહ્યું છે. તો શું અમેરિકા વધુમાં વધુ દેવાદાર બનીને આ ઇલીગલ ઇમિગ્રન્ટ્સને બહાર મોકલવાના પ્રયત્નો કરશે? જો તમે આ અમારા અહેવાલને લઈને કંઈ કહેવા માંગતા હોય તો જરૂરથી અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો અને સાથે જ અમેરિકાને લઈને તમામ અપડેટ્સ અમે આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.